ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા માજી સૈનિક પરિવારના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા નવા વર્ષનું સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપલેટા, ધોરાજી, ભાયાવદર ગામના માજી સૈનિકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને યાદવ હોટલ ખાતે રમેશભાઈ જોગલાના પ્રતિમાને ફુલહાર કરવામાં આવેલ. ત્યારબાદ આ કાર્યક્રમમાં અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં રાસ ગરબા, ડાન્સ જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઉપલેટા માજી સૈનિક મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સભ્યો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પ્રમુખ જાય, પ્રમુખને કે તારું થઈ જશે, પણ આપણે અમારે એકનું નથી કરવું, આપણે બધાનું કરવાનું છે. એટલે મિત્રોને મારું કહેવાનું છે, જેટલા સંગઠિત થશું તે જ આપણા માટે ફાયદો છે અને કળિયુગમાં સંગઠનનું મહત્વ છે. એટલે ભાઈ બાકી મારે કંઈ કહેવાનું છે નહીં, ઘણા વડીલો છે અને સ્નેહ મિલનનો પ્રોગ્રામ છે.
આપણામાં સંગઠન છે. હવે આપણામાં એક મુખ્ય આપણે પેન્શન આવે છે, આપણે બધા આંદોલન કરીને જે તે આપણા હક લઈએ છીએ, છતાંય આપણી જે પણ વિડો બહેનોને તકલીફ હોય કોઈ પણ બાબતની, તેમના કાગળની, તેના માટે આપણા યુવા કાર્યકર તરીકે જીવાભાઈ છે, તમારા બધાય કાર્ય કાગળ કાર્યવાહી કરી દેશે. એ સિવાય કોઈને નામની પ્રોબ્લેમ હોય, ખાસ કરીને અમારા જેવાઓને નામની, પત્નીના નામના પ્રોબ્લેમમાં હોય, એના માટે મેં બે હજાર ઓગણીસથી અત્યાર સુધી સંઘર્ષ કર્યો. નવ વખત એ લોકોએ કાગળ પાછા મોકલ્યા.
જય હિન્દ. આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ માજી સૈનિક મંડળ ઉપલેટા દ્વારા સ્નેહ મિલન તથા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે માજી સૈનિક મંડળને જો બી यहाँ મહેમાન આવ્યા છે તે બધાનું માજી સૈનિક મંડળ વતી હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું તથા અભિનંદન કરું છું. આજના જે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તેની શરૂઆત આપણા દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર શહીદ શ્રી રમેશભાઈ જોગલને પુષ્પાંજલિ તથા શ્રદ્ધાંજલિ આપીને કરવામાં આવી છે. આજના દિવસે માજી સૈનિક મંડળની બહેનો દ્વારા સુંદર પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાવામાં આવ્યા છે અને લાસ્ટમાં કાર્યક્રમ જ્યારે સમાપન થયો ત્યારે બધા મિત્રોએ સાથે મળીને સ્નેહ ભોજન લીધું અને માજી સૈનિક મંડળ ઉપલેટા તરફથી દેશવાસીઓને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની શુભરાત્રિ તથા કાલથી શરૂ થતા નવા વર્ષ બે હજાર ચોવીસની શુભેચ્છાઓ તથા શુભકામનાઓ. જય હિન્દ.